આજે આપણે એસિડિટી થવાના કારણો અને એસિડિટી દૂર કરવા માટે ઘરેલું ઉપાય શું કરી શકાય તેના વિશે જાણીશું. સૌથી પહેલા એસિડિટી થવાના મુખ્ય કારણો શું હોઈ શકે? વધુ પડતા ખાટા, તીખા, તળેલા અને ખારા ખોરાકનો ઉપયોગ કરવામાં આવે, કાચા કાંદા, ચોકલેટનું વધુ પડતું સેવન કરવામાં આવે, દૂધ અને દૂધની બનાવટોનું વધુ પડતું સેવન, દારૂનું સેવન કરવામાં આવે અને કસરતનો અભાવ હોય, ખાઈને તરત સૂઈ જવાની ટેવ હોય, લાંબા સમય સુધી ભૂખ્યા રહેવાની ટેવ હોય, અન્નનળી અને જઠર વચ્ચેના વાલ્વની તકલીફ હોય, કાં તો વાલ્વ લૂઝ હોય, પેટમાં થતું એચ પાયલોરીનું ઇન્ફેક્શન હોય, આના લીધે એસિડિટી થઈ શકે છે. હવે આપણે એસિડિટી દૂર કરવા માટે ઘરેલું શું ઉપાય કરી શકીએ તેના વિશે જાણીશું. એસિડિટી થાય એટલે જેઠીમધનું ચૂર્ણ કે રાબ બનાવીને તેનું સેવન કરવું જોઈએ, જેનાથી એસિડિટીમાં ફાયદો થાય છે. લીમડાની છાલનું ચૂર્ણ કાં તો રાત્રે પલાળેલ છાલનું પાણી ગાળીને પીવું જોઈએ. આમ કરવામાં આવે તો પણ અમ્લપિત્ત કે એસિડિટી ઠીક થઈ શકે છે. એસિડિટી થવા પર ત્રિફલા ચૂર્ણનો પણ ઉપયોગ કરવો જોઈએ. ત્રિફલાને દૂધ સાથે પીવાથી એસિડિટી દૂર થઈ શકે છે. દૂધમાં સૂકી દ્રાક્ષ નાખીને ઉકાળવી જોઈએ, ત્યાર પછી દૂધને ઠંડુ કરીને પીવાથી એસિડિટી દૂર થઈ શકે છે. વરિયાળી, આમળા અને ગુલાબના ફૂલનું ચૂર્ણ બનાવીને તેને સવાર સાંજ અડધી ચમચી લેવાથી એસિડિટીમાં લાભ થાય છે. એસિડિટી થવાથી સલાડ તરીકે મૂળા ખાવા જોઈએ. મૂળા કાપીને તેની ઉપર કાળા મરી અને કાળું મીઠું છાંટીને ખાવાથી ફાયદો થાય છે. લવિંગ એસિડિટી માટે ખૂબ ફાયદાકારક છે. એસિડિટી થાય તો લવિંગ ચૂસવા જોઈએ. ગોળ, કેળા, બદામ, લીંબુ ખાવાથી એસિડિટી જલ્દી ઠીક થઈ જાય છે. પાણીમાં ફુદીનાના થોડા પાંદડા નાખીને ઉકાળી લો. રોજ ખાધા પછી આ પાણીનું સેવન કરવામાં આવે તો પણ એસિડિટીમાં ફાયદો થઈ શકે છે. એસિડિટીની તકલીફ ખાવા પીવાને લીધે વધુ થતી હોય છે, તેથી વધુ ભારે ભોજન કરવાની પરેજી રાખવી જોઈએ. એસિડિટી વખતે રાત્રે સુવાના ત્રણ કલાક પહેલા ડિનર કરી લેવું જોઈએ, જેથી ખાવાનું સારી રીતે પચી જાય છે. આ નુસ્ખાને અપનાવ્યા પછી પણ જો એસિડિટી થાય તો ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ.